આપવા માટે જઈ રહેલા સર્વે વિદ્યાર્થી ભાઈ બહેનોને મિત્રો, સમગ્ર શાળા પરિવાર વતી અને શ્રી બામનાથ મહાદેવ કેળવણી મંડળ બામણવા વતી ખૂબ ખૂબ તમને શુભેચ્છાઓ પાઠવું છું. માનવ જીવનની અંદર મિત્રો પરીક્ષાના બે તબક્કા છે. એક અત્યારે તમારી જિંદગી છે એ પરીક્ષાની જિંદગી છે. માનવના જીવનમાં પરીક્ષા એ બે રીતે આવે છે. એક, પરીક્ષાની જિંદગી પૂરી થાય છે એટલે જિંદગીની પરીક્ષાઓ શરૂ થાય છે. શિક્ષક છે એ શીખવાડીને પરીક્ષા લે છે મિત્રો, અને સમય પરીક્ષા લઈને શીખવાડે છે. એટલે સમય અને શિક્ષક બંનેમાં ફરક આટલો છે. તો તમને સતત 2 વર્ષ 4 વર્ષ તમારા ઘડતરની અંદર સંસ્થાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને તમને શિક્ષણની તમારી જે ભૂખ હતી એને પૂરતા પ્રમાણમાં સંતોષવાનો પૂરતો પ્રયત્ન સંસ્થાએ કર્યો છે. તમે જ્યારે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવા માટે મિત્રો જઈ રહ્યા છો ત્યારે આટલી બાબતોને બરાબર ધ્યાનથી, ખૂબ ગંભીરતાથી એ ધ્યાનમાં રાખજો. સૌથી પહેલી વાત એ કે આપણે બોર્ડની પરીક્ષા આપવા માટે જઈએ છીએ એટલે કપડાં નવા જ પહેરીને જવું આવી કંઈ જરૂર છે નહીં. જેથી કરીને તમારા કપડાં મિત્રો સ્કિન ટાઈટ ના હોય, શરીરે ફિટ ના હોય, આ પણ જોઈ લેવાનું. કપડાં બિલકુલ નવા જ ન હોય મિત્રો, કારણ કે જે તમે પહેલાં અગાઉ નહીં પહેર્યા હોય તો તે વખતે ક્યાંક તમને તે અનુકૂળ ન પણ થાય. એટલે કપડાં આપણે અગાઉ 2-3 વાર પહેરેલા હોય, આપણે રોજિંદા જીવનમાં પહેરતા હોઈએ એવા કપડાં પહેરી અને ખુલ્લા હોય, સુવ્યવસ્થિત હોય, આરામદાયક હોય, આવા કપડાં પહેરીને મિત્રો આપણે પરીક્ષા આપવા માટે જશું. બીજું, આપણે જ્યારે પરીક્ષા આપવા જઈએ છીએ એટલે આપણા મગજમાંથી તમામ નકારાત્મક બાબતોને બેટા દૂર કરી દઈશું કે મને નહીં આવડે, કેવું પેપર પૂછાશે, આ બધું મગજમાંથી કાઢી નાખવાનું. દરેક વસ્તુ તમને આવડશે જ. તમે ખૂબ સારું ભણ્યા છો, તમને ખૂબ સારી તૈયારી કરાવી છે અને તમે કરી પણ છે. આપણે સ્વાધ્યાય પ્રશ્નપત્રો પણ લખ્યા છે, એટલે આવી એક પણ સમસ્યા તમને સર્જાવાની નથી બેટા. એટલે આ ધ્યાન રાખવાનું. ક્યારેક એવું બને કે પેપરનો પહેલો જ પ્રશ્ન ના આવડતો હોય તો ગભરાવાનું નહીં. પેપરનો પહેલો પ્રશ્ન એક જ માર્ક્સનો હશે, બાકીના 99 માર્ક્સનો આપણને આવડતું હશે. એટલે એક માર્ક્સના ડરમાં 99 માર્ક્સ ગુમાવવાના નહીં. એટલે એક માર્ક્સનું ન આવડે તો એને છેલ્લે જોઈ લેવાનું. બાકી પહેલો નથી આવડતો, બીજો નથી આવડતો, ત્રીજો નથી આવડતો તોય ચિંતા નહીં કરવાની. આપણને જેટલો આવડે છે ત્યાંથી શરૂ કરવાનું. એટલે જીવનમાં કેટલીક વાર 3 માર્ક્સનું ના આવડે પણ 97 માર્ક્સનું આવડતું હોય, એ પેલા 3 માર્ક્સના ટેન્શનમાં એ 97 માર્ક્સનું આપણે ગુમાવી દઈએ, એટલે કે 97 માર્ક્સનું બરાબર ન લખી શકીએ. એટલે આવું થવું જોઈએ નહીં બેટા. એના સિવાય આપણે જ્યારે પરીક્ષા આપી રહ્યા છીએ એટલે આજથી જ તમારે આટલી વસ્તુઓને છોડી દેવાની. હું તમારા મમ્મી પપ્પાના ગ્રુપમાં પણ આ મેસેજ મૂકવાનો છું કે એમના પણ ધ્યાનમાં રહે. આજથી બેટા તમારે તીખું, તળેલું, ફ્રીજમાં મૂકેલી વસ્તુઓ, દહીં, છાશ, આ બધું શક્ય હોય ત્યાં સુધી નહીં ખાવાનું. Ice cream, Pepsi, soft drinks, આ બધું પણ બેટા લેવાનું નહીં હમણાં, જ્યાં સુધી આપણી પરીક્ષા પૂરી ન થાય ત્યાં સુધી. ફ્રીજ અને ફ્રીજમાં મૂકેલી વસ્તુઓ, ફ્રીજની અંદર મૂકેલી વસ્તુઓ છે એ એક પણ વસ્તુ આપણે ખાવાની નથી મિત્રો. બીજું કે ખાંડની વસ્તુ નહીં ખાવાની. પરીક્ષા ન પૂરી થાય ત્યાં સુધી ખાંડની વસ્તુઓ ખાવાની નહીં કે જેમાં અતિશય ખાંડ આવે એમ. ખાંડ આવતી હોય એવી એક જ વસ્તુ, ચા સિવાયની કોઈ વસ્તુ લેવાની નહીં હમણાં પરીક્ષા ના પતે ત્યાં સુધી. આટલું ધ્યાન રાખવાનું. બીજું કે તમને જે બોલપેન ફાવે છે એવી 2-3 બોલપેનો ઘસીને તૈયાર કરેલી એ તમારા પરીક્ષાના સામગ્રીમાં મૂકવાની, જેથી કરીને એક બોલપેન અટકી જાય તો આપણે બીજી બોલપેનથી બેટા સરળતાથી લખી શકીએ. એટલે આ પણ આપણે ધ્યાન રાખીશું. બીજું, બોર્ડની પરીક્ષા આપવા માટે જઈએ છીએ તો મિત્રો, જેવી રીતે એક યોદ્ધો યુદ્ધના મેદાનમાં સુસજ્જ થઈને એ લડવા માટે જતો હોય છે, એવી રીતે આપણે પણ પરીક્ષા આપવા માટે જ્યારે જઈએ છીએ ત્યારે આપણી પાસે પરીક્ષા ખંડમાં જેની જેની આપણને જરૂર પડવાની છે એવી તમામ સામગ્રી આપણે સાથે લઈને જઈએ. એ પછી આપણી વાદળી કલરની બોલપેન હોય, કાળા કલરની બોલપેન હોય, સ્ટેપલરની જરૂર પડતી હોય તો સ્ટેપલર લઈ જવાનું, જરૂર નહીં પડે તમારે. વ્હાઇટનર એની પણ બહુ જરૂર પડશે નહીં. ફૂટપટ્ટી, સંચો, રબર, પરિકર, આ બધી જ વસ્તુઓ મિત્રો બરાબર યાદ કરીને આપણે લઈ અને આપણી સાથે રાખવાની છે.
તમારી રિસિપ્ટની એક ઝેરોક્સ એ આપણે અગાઉથી તમે જે સેન્ટર ઉપર પરીક્ષા આપવા માટે જાઓ છો ત્યાં તેના આચાર્ય સાહેબની ઓફિસમાં મોકલાવી દીધી છે, એટલે ત્યાં તમારા રિસિપ્ટની ફાઇલ હશે. એટલે આપણી રિસિપ્ટ ક્યાંય ખોવાઈ ન જાય, ફાટે નહીં, એની કાળજી રાખવાની. પણ શરતચૂકથી ભૂલી જઈએ તો પણ ગભરાવાનું નહીં, ચિંતા નહીં કરવાની, તમને ત્યાંથી રિસિપ્ટ મળશે અને પરીક્ષા પણ આપવામાં મળશે. આ કાળજી પણ આપણે શાળાએ લીધી છે. બીજું કે બીજા પાસેથી કોઈ પણ વસ્તુ પરીક્ષા ખંડમાં માંગવાની નહીં, યાદ રાખજો, કારણ કે સીસીટીવી કેમેરા ચાલુ હશે. અને મેં પહેલાં પણ કહ્યું હતું કે સીસીટીવી કેમેરા પરીક્ષા પૂરી થાય પછી એની વીડિયો સીડી બને છે અને એ વીડિયો સીડી ચેક કરવા માટે જાય છે. અને ભૂલથી એ વખતે આપણે વસ્તુ માંગતા હોય અને જોવાવાળાને એવું લાગે કે આ પૂછી રહ્યો છે જવાબ, તો મિત્રો આપણને શંકાના દાયરામાં લઈ અને આપણને પરીક્ષાના કોપી કેસમાં ક્યાંક આપણી પરીક્ષા અટકાવી પણ શકે. એટલે આ પણ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની. બીજું કે પરીક્ષાની જે રિસિપ્ટ છે એની પાછળ તમારા પપ્પાનો મોબાઈલ નંબર પેન્સિલથી લખી દેવાનો. તમારી રિસિપ્ટ પાછળ તમારા પપ્પાનો મોબાઈલ નંબર પેન્સિલથી લખવાનો, એટલા માટે કે નથી ને આપણી રિસિપ્ટ ક્યાંક પડી ગઈ તો જે માણસને જડે એ નંબર ઉપર ફોન કરી શકે અને આપણને જાણ કરી શકે કે ભાઈ તારી રિસિપ્ટ આ જગ્યાએ છે. એટલે આ પણ કાળજી આપણે રાખશું. બીજું કે તમારા ખંડમાં જે ખંડ નિરીક્ષક સાહેબ કે બેન આવ્યા હોય એ પેપરની અંદર તમારે તમારી રિસિપ્ટમાં નંબર લખવાના હશે. એટલે બારકોડ સ્ટીકરનો નંબર અને જવાબ વહીનો નંબર, આ બે નંબર લખ્યા પછી તમારા ખંડમાં જે ખંડ નિરીક્ષક સાહેબ કે બેન શ્રી આવ્યા હોય તેમની પાસે સહી અવશ્ય કરાવવાની, સહી કરાવી લેવાની. કારણ કે તમારે ભવિષ્યમાં માર્ક્સ ઓછા આવે અને પેપર ખોલાવાનું થાય તો એ વસ્તુ ખાસ જોશે. એટલે આ વસ્તુ પણ ધ્યાનમાં રાખ. કોઈની પણ વાતોમાં બેટા ધ્યાન નહીં આપવાનું કે આ તો પેપર છે ફૂટી જાય છે, આવું થાય છે. કોઈ દાડો કોઈ પેપર બોર્ડનું, આજે બોર્ડના ઇતિહાસમાં આટલા વર્ષોમાં ક્યારેય પેપર ફૂટ્યું નહીં બેટા. એટલે કોઈની વાત ધ્યાનમાં લેવાની નહીં. કોઈ પૂછક આરો પ્રશ્ન પૂછાવાનો સર, કોઈ ભગવાન નહીં એટલે એને ખબર હોય. એટલે આપણે આવી બિનજરૂરી બેટા કોઈ વાતની અંદર પડવાનું નહીં, કારણ કે માધ્યમિક શિક્ષણ બોર્ડ ખૂબ સારી પરીક્ષા લે છે મિત્રો, તમારી ખૂબ કાળજી રાખે છે, ખૂબ વિષય વસ્તુની અને પ્રશ્નપત્રની ગોપનીયતા રાખે છે. એટલે આવી કોઈ પ્રશ્ન ઊભો થવાની શક્યતા છે જ નહીં. એટલે આ બધી બાબતોને મગજમાંથી બેટા કાઢી નાખવાની.
બીજું, જ્યારે પરીક્ષા રૂમમાં દાખલ થઈએ, આપણી બેન્ચીસ ઉપર બેસીએ, પછી બેટા આપણે જે ભગવાન કે માતાજીને માનતા હોય તો આપણે એમને યાદ કરી લેવાના આંખો બંધ કરીને, અને ભગવાન અને માતાજી આપણને સંપૂર્ણપણે મદદ કરવાના જ છે, આપણે જે પ્રમાણે મહેનત કરી છે એ પ્રમાણે, એટલે બિલકુલ ચિંતા કરવાની નહીં. બીજું કે આપણે પરીક્ષાની જે ઉત્તરવહી આપણને મળી છે એની ઉપરની દરેક વિગત બેટા ખૂબ સારી રીતે ચોકસાઈથી, ના ખબર પડે તો ખંડ નિરીક્ષક સાહેબ કે બેનશ્રીને પૂછીને આપણે ભરવાની, ઉતાવળ કરીને કશું ખોટું ભરવાનું નહીં, આ ધ્યાન રાખવાનું. બીજું કે ઉત્તરવહી ઉપર પહેલાં એક સફેદ સ્ટીકર આવશે, એનું બારકોડ સ્ટીકર કહેવાય, એ હમણાં હું તમને વીડિયો બતાવું ને એમાં બતાવીશ. એટલે એની ઉપર લખેલો સીટ નંબર અને તમારી રિસિપ્ટમાં લખેલો સીટ નંબર છે એ બંને એક જ છે કે નહીં એ ખાસ જોઈ લેવાનું, કે આપણા જ સીટ નંબરવાળું સ્ટીકર આપણા ઉત્તરવહી ઉપર લાગ્યું છે કે ભૂલથી કોઈ વિદ્યાર્થી ગેરહાજર હોય તો એનું પણ શરત ચોખ્ખી લાગી જાય ને આપણને ખબર ના હોય તો પછી આપણા માર્ક્સ એની અંદર જતા રહે ને આપણે ગેરહાજર હોય એવું સાબિત થાય. એટલે આપણે આ પણ કાળજી રાખવાની. જો કે ખંડ નિરીક્ષક શ્રીઓ બહુ કાળજી રાખતા હોય, છતાં પણ ક્યાંક આપણે પણ કાળજી રાખવાની બેટા આ બધી. બીજું કે એની ઉત્તરવહી ઉપરની વિગતો બરાબર ચોકસાઈથી કાળજીપૂર્વક ભરવાની, કેવી રીતે ભરવાની છે એનો વીડિયો હું અત્યારે તમને બે વખત બતાવીશ, એટલે એ બધી જ વસ્તુ તમને ખબર પડી જશે, કોઈને તમારે પૂછવું નહીં પડે એવું આપણે અહીંયાથી તમને તૈયાર કરીને મોકલશું. છતાં પણ ક્યાંક ભૂલ થાય તો તમારે ત્યાં ખંડ નિરીક્ષકશ્રીને પૂછી લેવાનું. એના પછી બેટા દરેક વિભાગ છે ઉત્તરવહીમાં, એ દરેક વિભાગ નવો પ્રશ્નનો વિભાગ જે હોય, વિભાગ એ બી સી ડી, તો નવો વિભાગ નવા પાનાથી શરૂ કરવાનો, નવો વિભાગ નવા પાનાથી શરૂ કરવાનો. બીજું, જે વિભાગ શરૂ કર્યો હોય એની અંદર તમે છેલ્લો પ્રશ્ન પહેલો પણ લખી શકો અને પહેલો પ્રશ્ન છેલ્લો પણ લખી શકો, પણ એ જે વિભાગ લખો છો એનો હોવો જોઈએ. બીજા વિભાગનો પ્રશ્ન જે કોઈ પણ વિભાગમાં આપણે લખી શકતા નથી, એટલે આ પણ આપણે બરાબર ધ્યાન રાખીશું. બીજું કે ઉત્તરવહી છે એ ઉત્તરવહી પૂરી થઈ જાય પછી તમારા ખંડ નિરીક્ષક સાહેબ તમને કે બેન શ્રી પૂછશે કે તમારે કેટલા પેજ ભરાયા છે, તો આપણે જેટલા પેજ ભરાયા હોય એટલા પેજ આપણે ગણી અને એમને કહેવાના. જો પુરવણી લીધી હોય તો જેટલા પેજની ઉત્તરવહી હોય એટલા પેજ અને જેટલા લખ્યા હોય એટલા વત્તા કરવાના, સમજી ગયા?
સમજો કે 48 પેજ ભરાયા છે, બીજી 4 પેજની સબ પુરવણી લીધી છે ને એ ભરાઈ ગઈ છે, તો 48 વત્તા 4 એટલે 52 પેજ લખાવાના. પડી ખબર? આવી રીતે પેજ, દરેક પેજ ઉપર નંબર આપેલા હશે, એટલે એ પણ એમને ખાસ લખાઈ દેવાનું. આપણે પુરવણી લીધી હોય તો પુરવણીની સંખ્યા પણ આપણે ઉત્તરવહી ઉપર લખવાની છે કે ભાઈ આટલા મુખ્ય ઉત્તરવહી વત્તા આટલી પુરવણી બરાબર આટલા. આ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. બીજું કે જે સહી તમારે સાહેબ ત્યાં કરાવે, તમને ત્યાં એક 001 પત્રક હશે, ત્યાં પછી તમારી સહી કરવા માટેનું એક પત્રક હશે. એની અંદર તમારે જે સહી કરતા હોવ તો તમે જે સહી કરો છો એ જ સહી કરવાની. પછી તમારી ઉત્તરવહી ઉપર પણ તમે જે સહી કરો ને તો એ સહી તમારે એ જ બેટા કરવાની છે, એટલે એ પણ વસ્તુ તમારે બરાબર ધ્યાનમાં રાખવાની. બીજું વાત આવે જવાબની ભાષા, તો ધોરણ 10ની અંદર આપણા એક પણ વિદ્યાર્થીને હિન્દી નથી, એટલે તમારે અંગ્રેજીની અંદર જ માત્ર જવાબની ભાષા અંગ્રેજી આવું લખવાનું. બાકી બધા પેપરમાં જવાબની ભાષા કઈ લખવાની? ગુજરાતી. અને ધોરણ 12ના મિત્રોએ બે પેપરમાં જવાબની ભાષા બદલાશે, અંગ્રેજીમાં અંગ્રેજી અને હિન્દીમાં હિન્દી. બાકીના પેપરની જવાબની ભાષા બેટા કઈ આવશે? તો બે જવાબની ભાષા ગુજરાતી આવશે. આ પણ આપણે ધ્યાન રાખીશું. એટલે કોમર્સના બધા મિત્રોને માત્ર એક જ પેપરમાં જવાબની ભાષા બદલાશે, એ માત્ર અંગ્રેજીમાં. અને આર્ટ્સવાળા મિત્રોને બે પેપરમાં જવાબની ભાષા બદલાશે, અંગ્રેજી અને હિન્દીમાં. તો આ પણ આપણે કાળજી રાખશું. બીજું કે પરીક્ષા ખંડમાં બેટા બહુ બિનજરૂરી હલનચલન નહીં કરવાનું અને આજુબાજુમાં બિનજરૂરી જો જો નહીં કરવાનું, કારણ કે આવું કરવાથી આપણે ચોરી કરવાનો પ્રયત્ન કરીએ છીએ આવું બેટા સાબિત થાય. એટલે આપણે બિનજરૂરી ક્યાંય હલનચલન પણ કરવાનું નહીં. આ પણ આપણે એટલું ધ્યાનમાં રાખીશું. બીજું કે શાળાએથી મિત્રો પરીક્ષા કેન્દ્ર સુધી જવા માટે અને પરીક્ષા કેન્દ્રેથી પરત શાળાએ આવવા માટે તમારા માટે આપણે બસની સુવિધા બંધ કરેલી છે, એટલે બસ ભાડામાં જ તમને પરીક્ષા કેન્દ્ર સુધી લઈ જવામાં આવશે અને મૂકી જવામાં આવશે. એટલે તમારે કોઈ પ્રાઇવેટ વ્હીકલમાં, કોઈ પ્રાઇવેટ સાધનમાં જવાનું નથી. હા, તમારા વાલીશ્રીની ઈચ્છા હોય અને એમને તમારી સાથે પરીક્ષા સેન્ટર સુધી આવવું હોય તો તમે એ જ બસમાં એ આવી શકશે, એમને કોઈ જુદા સાધનમાં જવાની જરૂર નથી, એ પણ તમારી સાથે જ બસમાં આવી શકશે.
બીજું કે કોઈ પણ મુશ્કેલી હોય બેટા, તો ત્યાં સ્થળ સંચાલક સાહેબ હશે જ. એમનું નામ છે સંજયભાઈ પટેલ સાહેબ, અને એ મિત્રો મારા મિત્ર છે. એટલે તમારે કોઈ ચિંતા કરવાની નહીં, કંઈ ગભરાવાનું નહીં. કંઈ પણ પ્રશ્ન હોય તો સાહેબશ્રીને કહેવાનું, અને તમારી પાસે પણ મારો મોબાઈલ નંબર છે, એટલે મારો સંપર્ક તમારે ખાસ કરવાનો. રસ્તામાં આવતા જતા કોઈ મુશ્કેલી હોય, ત્યાં તમને કોઈ મુશ્કેલી પડી હોય તો ચિંતા કરવાની નહીં. બીજું કે બસ ભાડા માટે આપણે છૂટા પૈસા છે ને બેટા લઈ જવાના, જેથી કરીને આપણને બસમાં તકલીફ પડે નહીં. બીજું કે બસમાં ચડતી વખતે કે ઉતરતી વખતે ક્યાંય ધક્કામુક્કી કરીશું નહીં. આપણી વસ્તુ રહી ના જાય બસમાં, એની પણ કાળજી રાખવાની. બીજું, બસમાં બહેનો આગળની બાજુએ બેસશે અને ભાઈઓ છે એ કંડક્ટરની પાછળની બાજુએ બેસશે. એટલે બહેનો જ્યાં પૂરી થઈ જાય ત્યાં વચ્ચે એક સીટો, એક લાઈન ખાલી રાખવાની અને પછી ભાઈઓએ બેસવાનું છે, કારણ કે આપણી સંખ્યા બસની સીટોના બરોબર કમ્પ્લીટ એક લાઈન છોડીએ ને એટલી જ છે, એટલે ચિંતા કર્યા વગર એ પ્રમાણે તમારે કરવાનું છે. બીજું કે આપણી શાળાની જે શિસ્ત છે બેટા, આખું વર્ષ દરમિયાન આપણે જે શિસ્તમાં રહ્યા છીએ એ શિસ્તમાં ક્યાંય ચૂક ન થાય, આપણી શાળાને ક્યાંય અપ્રતિષ્ઠા ન મળે એનું ખાસ ધ્યાન રાખીશું. એટલે આપણે એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું. બીજું બેટા, અત્યારે વાયરલ ફીવર જબરજસ્ત ચાલે છે, એટલે ખાવા પીવામાં કાળજી રાખવાની. સાથે સાથે બસની બારીમાં બેઠા હોય તો કાચ ખોલી અને બરાબર પવન ખાવાનું નહીં, નહીંતર આપણે બીમાર પડી જઈશું. એટલે એ પણ ધ્યાન રાખવાનું. એવું લાગે તો કાનમાં રૂ રાખવાનું જોડે, તો કાનમાં લગાવી દેવાનું. બીજું કે આપણે પરીક્ષા આપવા જઈએ છીએ ત્યાં આપણા બાજુવાળા વિદ્યાર્થીને ક્યાંક શરદી ખાંસી પણ થઈ હોય તો માસ્ક પણ ખીચામાં લઈ જવાનું. જો એવા કોઈ પણ વિદ્યાર્થીને શરદી ખાંસી થઈ હોય તો આપણે માસ્ક વર્ગ ખંડમાં જે શિક્ષકશ્રી છે અથવા બેનશ્રી છે એમને પૂછીને તરત પહેરી કાઢવાનું, જેથી કરીને વાયરલની અસર આપણને થાય નહીં અને આપણે સારી રીતે બેટા પરીક્ષા આપી શકીએ. નહીંતર ચાલુ પરીક્ષામાં બીમાર પડવું એ પણ ગુના બરાબર છે, આપણો સમય બગડે અને આપણે સારી રીતે પરીક્ષા આપી ન શકીએ. બીજું કે આ તમારા જીવનની છેલ્લી પરીક્ષા નથી, આ તમારા જીવનની છેલ્લી પરીક્ષા નથી. એટલે શિર સલામત તો પાઘડી 50, આવું ગુજરાતીમાં કહેવત છે. આપણે બરાબર છીએ તો ભવિષ્યમાં પણ પરીક્ષાઓ આપી શકશું અને સારી સફળતા મેળવી શકશું. એટલે કદાચ કોઈ પેપરમાં ક્યાંક પેપર છે એમાં થોડુંક ના આવડે, ક્યાંક આગુ પાછું થયું હોય તો બિલકુલ ચિંતા કરવાની નહીં. એના પછી એ ટેન્શનમાં બીજા પેપરને બગાડવાનું નહીં. એ ચિંતા કર્યા વગર બીજા પેપરની ઘેર આવીને સારામાં સારી તૈયારી કરવાની. ઘરવાળાને હેરાન નહીં કરવાનો કે મારે તો પેપર સારું ના જ્યું, પેપર સારું ના જ્યું એમ કરી કરીને. આપણે વાતને મગજમાંથી કાઢી નાખવાની, બીજા પેપરની તૈયારી સારી કરવાની અને એનો સરવાળો એમાં સરભર થઈ જાય, એમાં માર્ક્સ વધારે આવે એવો પ્રયત્ન કરવાનો. એટલે જીવનમાં ચિંતા નહીં કરવાની, આપણું કામ પ્રયત્ન કરવાનું છે, પરિણામ એ મિત્રો ભગવાનના હાથમાં છે. એટલે એ પણ આપણે ચિંતા બેટા કરીશું નહીં. તમે જ્યાં પરીક્ષા આપવા જાઓ છો ત્યાં સીસીટીવી કેમેરાની નજર હેઠળ પરીક્ષા આપો છો. એટલે ભૂલથી પણ ક્યાંય મિત્રો ચોરી કરવાનું કે બીજો ત્રીજો કોઈ પ્રયત્ન આપણે કરીએ નહીં. નહીતર અહીંયા તમને કોઈ નહીં પકડે તો સીસીટીવી કેમેરા પકડી લેશે અને સીડી ચેક થશે. એ વખતે તમે વેકેશનની અંદર કેરીનો રસ ખાતા હશો ઘરે અને બોર્ડમાંથી ફોન આવશે અથવા કાગળ આવશે કે ભાઈ તમે પરીક્ષા ખંડમાં ચોરી કરતા હતા એવા પ્રકારનું દ્રશ્ય અમારા ધ્યાનમાં આવ્યું છે, તો તમારા વાલી સાથે આ તારીખે આટલા વાગે ગાંધીનગર રૂબરૂ આવવાનું રહેશે. એટલે આપણે આવું પણ બરાબર કાળજી રાખવાની. એટલે ઉત્સાહમાં આવી જઈએ, ખંડ નિરીક્ષક સાહેબ ના બોલે ઘણી વખત કશું, પણ આપણે એવું કોઈ કરવાનું નહીં. આપણે ખૂબ સારી તૈયારી કરી છે, ખૂબ સારી રીતે પરીક્ષા આપવાની અને આ બધું જ બેટા બરાબર ધ્યાનમાં રાખવાનું. બીજું કે પરીક્ષામાં ખોટા ઉજાગરા નહીં કરવાના. આખું વર્ષ મહેનત કરી છે એટલે હવે ઉજાગરા કરીને કોઈ અર્થ છે નહીં, પણ આપણે શાંતિથી પૂરતી ઊંઘ લેવાની. પછી સાથે સાથે આપણને બધું જ આવડશે અને આપણે બધું તૈયાર કર્યું છે એવા આત્મવિશ્વાસ સાથે બેટા પરીક્ષા આપવાની. આત્મવિશ્વાસને ગુમાવવાનો નહીં, આપણને બધું આવડવાનું જ છે, એટલે એ દ્રષ્ટિથી પણ ખાસ ધ્યાન રાખવાનું. કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષામાં સ્માર્ટ વોચ બેટા ના પહેરી જાય હો, ધ્યાન રહે. સ્માર્ટ વોચ પહેરવી એ પણ કોપી કેસનો એક ભાગ છે. આપણે સાદી ઘડિયાળ પહેરી જઈશું અને જે મિત્રોના ટાઈમ ખૂટે છે એવા મિત્રો ખાસ ધ્યાન રાખે ઘડિયાળ લઈ જઈને કે ભાઈ સમય ન ખૂટે, સમયસર પરીક્ષાનું પ્રશ્નપત્ર પૂરું થઈ જાય, એની પણ આપણે બેટા કાળજી રાખશું. બીજું કે આપણે પાટિયું, ટેકણ માટેનું પાટિયું લઈ જશું નહીં. ક્લિપબોર્ડ જેને આપણે કહીએ છીએ, ક્લિપબોર્ડ લઈ જવું હોય તો આખે આખું પારદર્શક હોય સફેદ તો આપણે લઈ જઈ શકશું, પણ આપણે ક્લિપબોર્ડની જરૂર નથી. આપણી સપ્લિમેન્ટરી સરસ જાડી હોય છે એટલે બહુ ચિંતા છે નહીં.
બીજું કે ચિંતા નહીં કરવાની, નહીંતર ચિંતા કરવાથી આવડતું હશે તો પણ આપણે ભૂલી જશું. એટલે આપણને આવડે છે એવા આત્મવિશ્વાસ સાથે બેટા પરીક્ષા ખંડમાં પ્રવેશ કરવાનો, પરીક્ષા આપવા માટે જવાનું, હસતા હસતા જવાનું અને હસતા હસતા આપણે આ બહાર આવવાનું છે. આપણે ચિંતા બિલકુલ કરવાની નથી કે ગભરાવાનું પણ નથી, બરાબર? એટલે રિસિપ્ટની અંદર પરીક્ષાનો સમય ખાસ જોઈ લેવાનો, કયું પેપર છે એ પણ બરાબર જોઈ લેવાનું, જ્યાં ખબર ના પડે ત્યાં સુપરવાઇઝર સાહેબને પૂછી લેવાનું, પણ ક્યાંય ખોટી ઉતાવળ કરવાની નહીં. જ્યાં વિકલ્પો છે, વ્યાકરણ છે, એમાં બરાબર બેટા કાળજી રાખવાની. એક વખત પ્રશ્નપત્ર પૂરું થઈ જાય પછી દરેક વિભાગનો દરેક પ્રશ્ન માગ્યા પ્રમાણે લખાયો છે કે નહીં એ પણ ખાસ ચેક કરી લેવાનું, ટીક કરી લેવાનું. ક્યાંય મિત્રો વિકલ્પો ખરા ખોટા, જોડકા આવું પ્રશ્નપત્રમાં ટીક કરતા નહીં, નહીંતર એ કોપી કેસનો એક ભાગ ગણાય છે. એટલે આ પણ કાળજી રાખવાની. પરંતુ પ્રશ્ન ટીક કરવાનો હોય એ પેન્સિલથી નાનું એક નાનું લીટું કરશું એટલે આપણને ખબર પડી જશે કે ભાઈ આટલા આટલા પ્રશ્નો લખવાના છે, 5 માગ્યા છે ને 5 મેં લખી દીધા છે. એટલે એ પણ બેટા કાળજી રાખવાની. એટલે આ દરેકે દરેક સૂચનાને આપણે ધ્યાનમાં રાખવાની. આપણે પરીક્ષા આપવા માટે જઈએ છીએ બેટા, એટલે આપણો પોશાક આપણે દરેક રીતે સુવ્યવસ્થિત રીતે હોવા જોઈએ. આપણા હાથમાં બિનજરૂરી લકી, કડા આવું બધું કોઈ પહેરી જવાની ત્યાં જરૂર છે નહીં. આપણે જેટલા હળવા રહીશું એટલું શાંતિથી, હળવાશથી આપણે પરીક્ષા આપી શકીશું, આપણને બધું જ આવડશે. એટલે આ બધી જ બાબતોનું બેટા બરાબર ધ્યાન રાખવાનું અને કોઈ પણ પ્રકારની ખળભળાટી, ચિંતા, ગભરાહટ આવું ન થાય એ તમારે કાળજી રાખવાની. હું હર હંમેશ તમારી સાથે છું, જ્યાં પણ મુશ્કેલી પડશે ત્યાં તમારી પડખે હું ઊભો રહીશ. એટલે ચિંતા કર્યા વગર ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આપણે ક્યાંય ચોરી કરવાની નથી. બાકીની દરેક વસ્તુ છે એમાં હું તમને દરેક જગ્યાએ સપોર્ટ કરીશ, કોઈ ચિંતા કર્યા વગર. એટલે આટલી બેટા પરીક્ષાની સૂચનાઓ છે, તો પરીક્ષાની સૂચનાઓ બરાબર ધ્યાનમાં રાખશું. સાથે સાથે આપણે સવારે નાસ્તો ને બધું બેટા કરીને જઈશું. દસમાવાળા મિત્રો ખાસ નાસ્તો કરીને જાય, કોઈ પણ વિદ્યાર્થી ભૂખ્યા પેટે ન જાય મિત્રો, જેથી કરીને ચિંતાની અંદર, ટેન્શનની અંદર આપણું બીપી ઘટે નહીં, આપણને ચક્કર ના આવે, આની પણ આપણે કાળજી રાખીશું. ધોરણ 12ના વિદ્યાર્થી મિત્રોએ તો ખાસ જમીને જ બેટા જવાનું છે, જેથી કરીને આપણે આપણી તબિયતને પણ સાચવી શકીએ. કારણ કે પહેલાં શરીર સારું તો મન સારું અને મન સારું તો આપણી પરીક્ષા સારી. એટલે આપણે આ પ્રમાણે બરાબર ધ્યાન રાખવાનું અને જમવાની અંદર ખાસ મેં કહ્યું એટલી બાબતોની બેટા કાળજી રાખવાની, કારણ કે આ 15 દિવસ જમવાનું સાચવવાનું છે. હળવો ખોરાક લેવાનો, પછી આપણે વેકેશનમાં જે ખાવું હશે એ શાંતિથી ખાઈ શકશું અને આપણે આખું વેકેશન આનંદથી માણી શકશું. તો બેટા, આટલી સૂચનાઓ એ તમે ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે છે. સમગ્ર શાળા પરિવાર વતી અને કેળવણી મંડળ વતી આપને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. અમારા બધાની શુભેચ્છાઓ એ હર હંમેશ બેટા તમારી સાથે છે અને રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.